કે ધાણો અમારે ઉપાડી લે છે. તો પછી ઉપરની ડાયરખી છે, જે આ ડાયરખી આ 9 દીમાં આને બહુ તડકો લાગી જાય છે, તો આ ધાણાનું ફાડું થઈ જાય છે. થ્રેસરમાં ઓરવા વર્ગી તો પીસડા તડકાથી સુકાઈ ગયા હોય એટલે ઘાયે ઘા કટિંગ થઈ જાય, એટલે ધાણો લાગમાં ન આવે, ધાણામાં ફાડું ના થાય, ધાણામાં કાયદેસર કલર આવે અને મજૂરીમાં ખાસ બચત. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને ખેડૂત મિત્ર ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે ધાણા કાઢવા આપણે આવી ગયા છીએ, તો ધાણા કેવી રીતના કાઢવા અને થ્રેસરમાં ધાણા કાઢવામાં કઈ રીતે હેલું પડે છે, તો ઘણા કન્ફ્યુઝ હોય છે કે આપણે ધાણા કઈ રીતે કાઢવા, ઘણાને આઈડિયો નથી આવતો. તો આજે આ વિડીયોમાં ધાણામાં તમારે નુકસાની ન થાય અને થ્રેસર જેની પાસે છે તો થ્રેસરમાં સેટિંગ કઈ રીતે કરવું, ખેડૂત ભાઈઓ છે તો કેવી રીતના એને ધાણા કઢાવવા જેથી કરીને કલાકોમાં ફાયદો થાય, મજૂરીમાં બચત થાય. તો આજે એવા બધા પ્રશ્ન જે છે બધા ખેડૂત મિત્રોના, એ પ્રશ્ન આપણે આ વિડીયોમાં સોલ્વ કરવાના છે. એટલે ખાસ વિડીયો તમને જાણવા લાયક છે, વિડીયોમાં ખાસ મજા આવશે અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બધાય ખેડૂત મિત્રોને શેર કરજો, એ બધાને ભલામણ છે. તો આપણે પહેલાં તો તમને સેટિંગ વિશે બતાવી દઉં. તો હવે આપણે પહેલાં થ્રેસરનું સેટિંગ વિશે આપણે જાણી લઈએ. તો મિત્રો, અત્યારે આપણે વાત કરી તો ઘણા થ્રેસરોમાં તો અહીંયા સિસ્ટમ આપેલી હોય છે અને ઘણામાં ના આપી હોય, તો લો સ્પીડમાં આપણે ધાણા કાઢી છે કે જાણે આરપીએમ આના જે રેગ્યુલેશન છે એના લોમાં અત્યારે છે. અને અહીંયા ગૌતમ થ્રેસરમાં તો અહીંયા સ્ટીકર આપેલું છે કે કયા પાક કયા ફૂલીમાં કાઢવા તે ઓલરેડી તમને ખબર પડી જાય. અત્યારે તમારે ગૌતમ થ્રેસર નથી તો ધાણામાં લો સ્પીડમાં આપણે ધાણા કાઢતા હોય છે, એ વસ્તુ ઘણાને ખબર જ હોય છે. પ્લસ પણ હવે એક વસ્તુ એવી હોય કે ધાણો અમારે ઉપાડી લે છે, કે ધાણો વયો જાય છે, બ્લોવર ઉપાડી અને નાખી દે છે કચરા ભેગો. તો એના માટે કેવી રીતના સેટિંગ કરવા, તો એના માટેથી ઘણા થ્રેસરોમાં તો સેટિંગ હોય જ, જો કે હવા બારીઓ અત્યારે બધી ચારે ચાર ખુલ્લી છે કે અમુક ટકા હવા 30-40% હવા ત્યાંથી લઈ લે, એટલે જે વજનવાળી વસ્તુ હોય તો એ ઉપાડી ના શકે બ્લોઅર, તો હવા અહીંથી સિકાઈ જાય છે. એટલા માટેથી આ બારીઓનું સિસ્ટમ આપી છે. પ્લસ એવી ચાવીઓ અહીંયા આપી છે કે અહીંયા તમારે ભાઈ બતાવો કે આ ચાવીઓની મદદથી તમારે ચારણામાં માલ પડ્યા પછી ક્યાંથી શર્ટ મારે, અહીંયા એક આડું પતરું જેમાં ચાવી છે ને એમાં આડું પ્લેટ હોય છે, જેમ આપણે આમ ઊભી ચાવી કરીને તો એ પ્લેટ ઊભી થઈ જાય છે, જેથી કરીને દાણો અહીંયા પડ્યો પડ્યા ભેગું અહીંયા બ્લોવર ઉપાડી લે છે. તો આ ચાવીને આપણે વચમાં રાખીને એટલે એ દાણો ત્યાં સાયણામાં પડી જાય અને પછી કચરો બ્લોવર ઉપાડે, એટલે દાણા વાં જાય છે ને, બધાને એ જ પ્રશ્ન છે કે દાણો ઉપાડે છે. પછી બીજું તમને આ વિડીયોમાં XYZ એવી માહિતી આપી કે તમારે ધાણામાં થ્રેસર રાખવાની ખાસ મજા આવશે. આ વિડીયો તમે સંપૂર્ણ સમજો અને જાણવા લાયક છે. પ્લસ તમે સાયણા કેવા નાખવા જોઈએ, તો કે સાયણા આપણે અત્યારે નાખ્યા છે 8 ને 9 નંબરના. ધાણો કાઢવો હોય તો 7 ને 8માં પણ હાલે, તો આપણે 8 ને 9માં નાખ્યા છે, કારણ કે બે દાણાની જે ફૂમકી હોય તો સાયણામાં 9 નંબરમાં ચોંટી જાય, ચોંટી જાય એટલે પાવડી મારી આપણે એટલે એ ભાંગી જાય અને પછી સાયણામાં દાણા વયા જાય. અને જે આને કટિંગ છે તો તમારે ઝાઝી ફૂમકી આવે અને દાણો કોઈ દી ઉપડતો નથી. બ્લોવર દાણો ના ઉપડે, દાણો લાગમાં ના આવે. કોઈ પણ પાક આપણે કાઢતા હોય ને તો દાણો લાગમાં ના આવે. આજે ચણા હોય તો ચણાનો પોપટો હોય ને તો પોપટો જ ઉપડે, કારણ કે એને એક તાકાત મળી જાય છે હવામાં ઉડવાની. જેમ આપણે ફુગામાં હવા ભરી એટલે એ હવામાં ઉડવા માંડે, એવી જ રીતે જે પોપટો હોય છે ધાણામાં ત્રણ ત્રણ ફૂમકી હોય કે દાણા દાણા બધા ભેગા છે તો એલિવેટર ઉપાડી શકે. નકરો ધાણો હોય તો એલિવેટર ઉપાડી શકે નહીં. એટલે એના માટેથી હું તો કે કટર બધાયને મોટા હોય, આજે ચણાનું કાબુલી ચણાનું કટર હોય, ધાણાનું મોટું વાપરતા હોય, તમારે વધારે ફૂમકી આવે છે તો એમાં આપણે 5 હરિયા હોય જે ઊભા, એમાં હજી 5 મરવી લઈ, એટલે એ ફૂમકી અંદર થોડીક વાર વધારે મસાલો પીલાય એટલે એ ફૂમકી ભાંગી જાય. અને એ ના કરવું હોય તો તમારે એ પ્રમાણનું તમે કટર બનાવી શકો. અમુકને એવા પ્રશ્ન થાય કે ભાઈ 50 હરિયાનું એક ઉદાહરણ દઉં, 50 હરિયામાં ફાડા થાય છે અને 60 હરિયામાં બહુ ફૂમકી આવે છે અને ધાણો ઉપાડે છે, તો એનો વચલો રસ્તો થયો તો કે 55 હરિયાનું કટર આપણે કરી નાખી, એટલે એ સાઈઝથી તમારે, એટલે આ બધા પ્રશ્ન એવી રીતના પણ સોલ્વ થાય. મારી પાસે એક કટર એવું પણ છે કે આપણે એ નાખી તો હાલે અને બે છે, તો તમારે આ હરિયા મરવીને પણ કામ હલાવી શકો. આજે જીરું તમારે વધારે કાંધું આવતું હોય, વધારે ઉપાડ લેતું હોય, કટિંગ મોટું આવતું હોય તો એમાં પણ આડા હરિયા મરવી લ્યો એટલે વધારે પીલાઈ જાય, એટલે એ કામ આપણું એક સોલ્યુશન થઈ ગયું. પ્લસ આપણે નાની હુપડીના જે સાયણા છે એ તો 7 તે 8 નંબરના જ છે, પણ આ જે લાંબા સાયણા છે એ 8-9 નંબરના હોય. પછી રેતીની જારી પણ આપણે ઓલરેડી બધાય થ્રેસરમાં આવે, એ પણ જરૂરિયાત મુજબ બદલાવી, કારણ કે ઝીણો દાણો, ઝીણો કચરો, રજોટ એ બધો નીચો પડી જાય, એ અહીંયા માલ આવે ક્વોલિટી આવે, ઝીણા ધાણા ન આવે. પછી આગળની ઓલી બાજુ સાઈડ આપણે જોઈ તો મિત્રો આપણે આ બાજુ હવે જોઈ કે અહીંયા ઘણાને એવા પ્રશ્ન છે કે એલિવેટર ઉપાડતા નથી, એ કે વાઇટકા ઉપાડી શકતા નથી મસાલો અને કાંધામાં તકલીફ થાય, તો એના માટેથી હવે આ જે ડાખરા આવે છે અહીંયા કચરા ભેગા, તે ડાખરા છે એ આ એલિવેટરમાં આવે ને એટલે અહીંયા બધું જામ થઈ જાય. જામ થઈ ગયું એટલે ઉપાડી ન શકે, એટલા માટે આપણે આ નાનો કટકો હોય તો નાનો પણ ફિટ કરી શકો. આપણી પાસે નહોતો તો આપણે અત્યારે એને મોટો કટકો ફિટ કરી દીધો, જેથી કરીને આમાં અહીંયા એલિવેટર ઉપાડી લે અને અહીંનું ડાખરું આવે તો આમાં દાણો ના હોય તો આપણે એને ફેંકી હોત દઈ, એટલે થોડોક આગળ આગળ દાણા હોય, બાકી પાછળ દાણા ના હોય. એટલે આ કટકો બહુ ઉપયોગી છે અને ઘણાને ફાયદાવાળું છે. એટલે આ રીતે તમે પણ સિસ્ટમ કરી શકો છો. અને આપણે વિડીયોમાં જોયું એમ કે કાંધું આ રીતે આવતું નથી જરાય, બધું ઉપાડી લે છે. આવે નોર્મલ કાંધું તો એને ભેગું નહીં ઓરાવવાનું. ઘણા લોકો એવું કરે કે કાંધું ભેગું હોઈ જાય છે, આ કચરો ભેગો હોઈ જાય છે, ધાણાની ક્વોલિટી પણ સારી ના આવે અને કાયદેસર કાઢવાની ના મજા આવે. વાં આજે તમે તગારું નાખવા ગયા તો એ તગારું તમે નાખવા ગયા એટલે તમને નડતર રૂપ જ બનવાનું છે, ઓલા ઓરવાવાળાને નડે છે, એટલે તમારી રાઈ સરખી જ આવી જાય. ઘણા લોકો કાંધું ભેગું ઓરાવતા હોય. આજે જીરું છે કે ધાણા છે, એકેયમાં કોઈ પાકમાં એક બાજરા સિવાય ક્યાંય કાંધું ભેગું ઓરવાનું આવતું નથી. અને ઘણા પાકોમાં તો કાંધું નથી આવતું, પણ ખાસ જીરામાં અને ધાણામાં અમુક ટકા કાંધું આવે ફરજિયાત છે કે હાવ ના આવે એવું બને નહીં. જો ઘારવાળા ધાણા હોય અને હાવ ફૂમકી ના આવે તો અહીંયા આગળ કાંધું ન આવે એવું બને, પણ એ જાજે ભાગે તો કાંધું આવે જ. એટલે એ બધાને પ્રશ્ન કોઈ હોય ને ખેડૂત કરતા હોય કે થ્રેસરવાળા કરતા હોય તો એ નિસંકોચ રહેજો કે ભાઈ કાંધું આવે. આજે ઢોલમાં બધોય મસાલો પીલવા જાય તો ફાડા થઈ જાય, અમુક ટકા બચી જાય તો એ અહીંયા સાયણામાં ન ગળકે ને આગળ આવે, ફૂમકી આપણે જેને કહેવામાં આવે. એટલે કાંધું આવવાનું છે, એટલે તમે બધાય હેરાન થાવશો તો એવા ખોટા હેરાન ના થતા અને ખોટા તમે ક્યાંય કોઈને ફોન ન કરે કે ભાઈ અમારે કાંધું કેમ આવે. ઘણા એવા ખેડૂત મિત્રોને મને ફોન આવ્યા છે કે ભાઈ કાંધું આવે એમ કહે ખેડૂત, તમારે કાંધું આવે એમ કહે, પણ કાંધું આવવાનું જ છે યાર. આજે કાંધું બંધ કરવા જાવ તમે કટર નાનું કરી દો એટલે ધાણાની ફાટ થાય, તો એમ કે ધાણા ભાંગી નાખે. એટલે બધાય રસ્તા તમારા સોલ્યુશન ન થાય, અમુક વસ્તુ તમારે જાતે કરવી પડે. તો ધાણા તમારા ફાડા ના થાય એ મહત્વની વસ્તુ છે, પણ કાંધું આવે તો અડધી કલાક છેલ્લે વધારે થાય પણ ઓરાઈ જવાનું છે, એનો એક રસ્તો છે. પણ ધાણા ફાડા થઈ જાય તો એ જોઈન્ટ કરવાનો રસ્તો નથી. અને હવે આપણે વાત કરી કે ધાણા કેવી રીતના કાઢવા, ભરે કાઢવા, પાથરે કાઢવા કે કઈ રીતે, તો આપણે હવે કેટલા દિવસે કાઢવા તે પણ આજે વિડીયોમાં તમને ખાસ બતાવું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે પડામાં છે અને આ તમે જોવો છો કે પાથરા પડ્યા છે, આ 9 દિવસ થયા છે તો પણ થ્રેસર આપણે હાકી છે. થ્રેસર કાયદેસર તો બપોર પછી ચાલુ થાય છે, કારણ કે તપે છે ત્યારે ચાલુ થાય છે. તો આ રીતે આમાં શું વાંધો આવે કે આ નીચેના ધાણા છે, હવે આ ધાણા 9 દીમાં હરખાએ સુકાણા ના હોય, આ સવારમાં ફૂલ ભેજ હોય. એટલે આ રીતે કાઢવામાં શું થાય કે આ ધાણા છે એ ઘારવાળા છે, અંદર પાથરા નીચે હજી 9 જ દિવસ થયા છે. તો પછી ઉપરની ડાયરખી છે, જે આ ડાયરખી આ 9 દીમાં આને બહુ તડકો લાગી જાય છે, તો આ ધાણાનું ફાડું થઈ જાય છે. આ તમે જુઓ ને તો આ ધાણા કલર એનો ડલ થઈ જાય અને ફાડું થઈ જાય. એટલે આ કલર કેવો થાય, મિક્સિંગ ધાણાનો કલર થાય, અમુક ડલ કલર થાય અને અમુક ફાડાય થાય. એટલે તમારે છે ને મને 50થી 100 રૂપિયા તમને આ ભાવ ઓછો મળે છે. તો આનો રસ્તો કયો કરવો, તો કે આને છે ને તમે 2 3 દિવસ થયા આપણે વાઢી નાખ્યા, પછી એને ભર કરી દેવાના, હામાં હામાં ભર કરી દેવાના. હું ભરનો વિડીયો ચોક્કસ નાખીશ. અને મિત્રો તમારે ખાસ સપોર્ટ કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને વિડીયોને લાઇક કરવાનો ને શેર કરવાનો. બહુ ઉપયોગી વિડીયો છે જો તમે સમજી શકતા હોય તો. તો આ હું તમને એવું કહેવા માગું છું કે ભર કર્યા, ભર કરો ને એટલે ધાણા અંદર આવી ગયા, બે બાજુથી પીસડા બાયણે વયા ગયા, તો તડકો પીસડાને લાગે, ધાણાને ન લાગે. જેથી કરીને આપણે થ્રેસરમાં ઓરવા વર્ગી તો પીસડા તડકાથી સુકાઈ ગયા હોય એટલે ઘાયે ઘા કટિંગ થઈ જાય, એટલે ધાણો લાગમાં ન આવે, ધાણામાં ફાડું ના થાય, ધાણામાં કાયદેસર કલર આવે અને મજૂરીમાં ખાસ બચત થાય. આજે તમે ધાણા વાઢ્યા પછી તમારા ટાઈમે તમે આરામથી ભર કરી લ્યો અને પછી એક જ ઠેકાણે થ્રેસર આપણે ઊભું રાખીને બધાય ભર ટ્રેક્ટરના સીપિયા વડે ખેંચી અને ત્યાં લઈ આવી અને આપણે ધાણા કાઢી લે. એટલે આપણે પછી જ્યારે અત્યારે શું થયું કે આજે બપોરના 12 વાગે થ્રેસર ચાલુ કર્યું તો સાંજે 6 વાગે મજૂર વયા ગયા, તો 6 વાગે થ્રેસર બંધ થઈ ગયું. જો ભર સિસ્ટમ હોય તો આ ધાણા અત્યારે ને અત્યારે નીકળી જાય. રાતના 12 વાગ્યા લગન થ્રેસર ઠાર આવે ત્યાં લગન હાલે ને અત્યારે જે થ્રેસર હાંકવાની મજા આવે એ ખાસ એક અલગ મજા આવે, કેમ કે ઘાર ના હોય, ઠાર ના હોય, કાંઈ ના હોય. એટલે એટલા માટેથી આ વસ્તુ તમારે ખાસ કે પાથરે કાઢવાનું તમે વિચારોમાં, તમને આ મોંઘું પડે છે, નુકસાની થાય છે, મજૂરી વધારે બેહે, થ્રેસરમાં કલાકોમાં પણ ફેર પડે છે. એટલે ભર સિસ્ટમ બહુ મસ્ત વસ્તુ છે. એ સિવાયની ઘણા ઉથમી હુરી કરે છે તો એ પણ સરસ છે, પણ ઉથમી હુરીમાં ઘણા ધાણા ખરે છે અને ભરમાં ઓછા ધાણા ખરે છે. એ એક વસ્તુ નોટ કરજો. હું તમને એ પણ બધા વીડિયો તમને મોકલીશ, બનાવીશ. એટલે ખાસ જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો બધાને એક ભલામણ છે કે ભાઈ આ બધાને વીડિયો શેર કરો, આ ખેડૂતને ઉપયોગી વીડિયો છે અને તમે પણ ખેડૂત છો જોવાવાળા, તો બીજાને કંઈક જાણવા મળશે, નુકસાની ખોટી ના થાય. અને મારો તો કાયમ માટે પ્રયત્ન રહીએ કે આપણા ખેડૂત ભાઈઓને હેલું કેવું પડે ને એ જ એક આપણે લક્ષ્ય રહેશે કાયમ માટે. એટલે ખાસ તમારે બધાને મને સપોર્ટ કર્યો છે અને આમને કરતા રહેજો, જેથી કરીને હું તમારા સુધી આવા વિડીયા બનાવી શકું. તો મિત્રો હવે વીડિયો લાંબો ન થાય ને એટલે આપણે પૂરો કરી છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.